RBI ઓફિસમાં ધમકીભર્યા ઈમેલ મોકલવાનો જે મામલો છે, મુંબઈ ATSની ટીમ Vadodara માં તપાસ કરી રહી છે. મેમણ જમાતખાનાની ઓફિસ, એક ઓપ્ટિકલ હાઉસમાં તપાસ કરી છે. ઓપ્ટિકલ હાઉસના ઇન્ટરનેટ રાઉટરનો ઉપયોગ કર્યાની પણ આશંકા છે. તાંદલજાના મોહમ્મદ અશીલે આ મેલ કર્યો હોવાની આશંકા છે. ઇન્ટરનેટ રાઉટર અને સીસીટીવી ફૂટેજ કબજે કરી લેવામાં આવ્યા છે. ઓપ્ટિકલ હાઉસના માલિકને ગેરમાર્ગે દોરીને રાઉટરનો દુરુપયોગ કર્યો. મહત્વનું છે કે મુંબઈ ATSએ અગાઉ Vadodara માંથી 3 આરોપીઓની ધરપકડ કરી હતી. સંવાદદાતા રવિ અમારી સાથે જોડાઈ ગયા છે. રવિ, એક મેલનો મામલો છે, અલગ અલગ જગ્યાઓ પર તપાસ હાથ ધરવામાં આવી રહી છે, ખાસ કરીને ઓપ્ટિકલ શોપ છે ત્યાંથી શું સામે આવ્યું છે?
બિલકુલ દીક્ષિતા, વાત કરવામાં આવે તો RBI ઓફિસમાં ધમકીભર્યો મેલ કરવા મામલે સતત બીજા દિવસે Mumbai ATS દ્વારા Vadodara માં તપાસ કરવામાં આવી હતી, જેમાં મેમન જમાતખાનાની ઓફિસ અને એક ઓપ્ટિકલ હાઉસમાં ગઈકાલ રાત્રે Vadodara ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમને સાથે રાખીને મુંબઈ ATSની ટીમે તપાસ કરી, જેમાં ઓપ્ટિકલ હાઉસના ઇન્ટરનેટ રાઉટરનો ઉપયોગ કરી તાંદલજાના મોહમ્મદ અરસીલે મેલ કર્યો હોવાની આશંકાએ Mumbai ATS આખી આ તપાસ કરી રહી છે. મુંબઈ ATSએ ઓપ્ટિકલ હાઉસના ઇન્ટરનેટ રાઉટર તથા સીસીટીવી ફૂટેજ કબજે કર્યા છે. સાથે જ ઓપ્ટિકલ હાઉસના માલિકને ગેરમાર્ગે દોરીને ઇન્ટરનેટ રાઉટરનો દુરુપયોગ કર્યો હોવાનું પણ તપાસમાં સામે આવ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે રીતના અગાઉ 3 જેટલા આરોપીઓની, એકની તાંદલજાથી, એકની પાણીગેટથી અને એકની પાદરાથી, આમ 3 જગ્યાથી આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. આ ત્રણેય મેલ કર્યો હતો, ધમકી ભર્યો, જેમાં આરબીઆઈ સહિત 11 સ્થળે બોમ્બ ધડાકા કરવા માટે ધમકી આપી હતી. સાથે જ આરબીઆઈના ગવર્નર અને નાણામંત્રીને રાજીનામા આપવા માટેની વાત તેમણે કરી હતી મેલમાં. એટલે આ સમગ્ર ઘટનાને ગંભીરતાથી લઈને Mumbai ATS દ્વારા જે તપાસ કરવામાં આવી રહી છે તેનું પગેરું Vadodara માં નીકળ્યું છે અને Vadodara માં જે રીતના સતત બીજા દિવસે તપાસ કરવામાં આવી છે ત્યારે ચોક્કસથી આ એક ચર્ચાનો વિષય Vadodara શહેર માટે બન્યો છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર રવિ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું.